માં ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિસ્ટ્રિક્ટ જે સેન્ટર છે એમાંથી કોલ આવતા સમાચાર મળ્યા કે એક બસનું એક્સિડન્ટ થયેલ છે અને આપણા ત્યાં મેડિકલ ઓફિસર જે કેઝ્યુઅલ્ટીમાં છે અને સ્ટ્રેચર માટે વ્યવસ્થા, નર્સિંગ સ્ટાફની ટીમની વ્યવસ્થા અને સાથે સાથે સર્જરી, એનેસ્થેસિયા, આંખના વિભાગ, નાક કાન ગળાના વિભાગ, ન્યુરોસર્જન, સર્જરીના વડા બધા લોકો અહીંયા હાજર થઈ ગયા અને એ બધા દર્દીઓની સારવાર માટે તૈયાર હતા. અને સાથે સાથે આપણને બે એમ્બ્યુલન્સ ત્યાંથી આવેલ છે, જેમાંથી આપણે ચારેક દર્દી જે છે એને ગંભીર હતા, એટલે ગંભીર છે, એટલે હાલમાં એમની બધી તપાસો ચાલી રહી છે, સીટી સ્કેન, એમાં એ બધું, સોનોગ્રાફી અને અન્ય સારવાર પણ ચાલે છે. એક દર્દી શોકમાં હતું, જે સારવારથી એમનો શોક ઓછો થયો છે અને આપણે અત્યારે પરિસ્થિતિ ગંભીર જ કહી શકીએ.
સાહેબ, કોઈ ડેટ ખરા?
એટલે હાલ એવું નથી.